તો વાત કરીએ vadodaraની, તો ભાજપના મહિલા કાઉન્સિલરના પિતાની દાદાગીરીનો મામલો, જ્યાં ભૂમિકા રાણાના પિતાએ દંડા સાથે દાદાગીરી કરી. સમગ્ર મામલે ભાજપ કોર્પોરેટર ભૂમિકા રાણાનું નિવેદન, જ્યાં અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો હતો. વડીલોની ફરિયાદ મળતા બાકડા હટાવ્યા હતા, ત્યારે મારા પિતા પોતાની સેફટી માટે દંડો લઈને ગયા હતા. મને બદનામ કરવા પાછળ કોઈ તત્વનો હાથ છે.
સમગ્ર ઘટનામાં બાકડા વિશે છે. જ્યારે હું કાઉન્સિલર બની ત્યારથી લઈને અત્યાર સુધી જે વડીલોની રજૂઆત હતી એ એના લીધે અમે બાકડા મુકાવ્યા હતા. પણ વડીલોનું કહેવું એવું છે કે અમારે ત્યાં બાકડા હવે ના મૂકશો, કેમ કે ન્યુસન્સ છે. રિક્વેસ્ટ એમની આવી કે બાકડા ખસાવી લો, એટલે અમે મહિના પહેલાં બાકડા ખસાવી પણ લીધા. પણ ગઈકાલે રાત્રે કોઈ ધવલ રાણા બે માણસો જે મારી ઘરે આવ્યા અને ગંદી રીતે ગાળો બોલ્યા, નરેશ તું ક્યાં છે, નરેશ આ આવ તને જોઈ લઈશું, એમ કરીને ગાળો બોલ્યા. અને ગાળો બોલ્યા એના પછી અમે ઘરમાં સો નંબર પર જેવો ફોન કર્યો એ એવી રીતે એ લોકો ભાગી ગયા. અને ભાગી ગયા ત્યારે મારા ફાધર જે નાહવા બેઠા હતા ને તે બહાર નીકળ્યા, એમને કીધું કે શું થયું, એટલે અમે સમગ્ર ઘટના આવી જાણ કરી કે આવું આવું થયું, આવી ગંદી ગાળો બોલતા હતા. એટલે મારા ફાધર ત્યાં ગયા, એમની સેફ્ટીના માટે એમને હાથમાં લાકડી પકડી હતી. પણ તમે વિડીયોમાં જોઈ શકો છો કે એમને કોઈ જગ્યાએ કોઈને ધમકાયા નથી અને કંઈ નથી. પણ સમગ્ર ઘટના ખાલી બાકડા સંદર્ભે હતી, જે બાકડા વડીલોના કહેવાથી અમે મહિના અગાઉ ઉઠાવી પણ લીધા હતા. પણ આ જે ન્યુસન્સ છે, ન્યુસન્સ એ લોકોને હજી આગળ ન્યુસન્સ કરવું છે કે ભાઈ અમે અહીંયા જ બેસીશું, એ પણ બહારના લોકો આવીને બેસે છે, એ લોકોને ન્યુસન્સ કરવું છે. એટલે એ લોકો બે દિવસ, મહિના પહેલાંની વાત, આજે બે દિવસ બે જ દિવસમાં એ લોકો ફરીથી આવ્યા અને અમને ધમકી આપીને ગયા કે તું બાકડા.